નમસ્કાર, હું છું વિહંગા પરમાર. ctnews માં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. આમોદ નગરપાલિકાના ભંગારની હરાજીના વિવાદમાં પાલિકાના વિપક્ષી સદસ્યએ મામલતદારને આવેદનપત્ર આપી આત્મવિલોપન કરવાની ચીમકી આપી. ઝઘડિયાના રતનપોર પાસે આવેલ ખાડીમાં રહસ્યમય સંજોગોમાં મોટી સંખ્યામાં માછલીઓના મોત. કોઈ સિલિકા પ્લાન્ટ દ્વારા પ્રદૂષિત પાણી છોડવામાં આવ્યો હોવાનો ગ્રામજનોનો આક્ષેપ. આમોદ નગરપાલિકાના ભંગારની હરાજીનો મુદ્દો વિપક્ષે આક્રમક વલણ અપનાવી આજ રોજ આમોદ મામલતદારને આવેદનપત્ર આપી 5 દિવસમાં મામલતદાર કચેરી પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે 4 જુલાઈના રોજ વિપક્ષી સદસ્યએ આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી, જેથી વહીવટીતંત્રમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. આમોદ પાલિકા દ્વારા પાલિકાના ભંગારના સામાનની હરાજી કરવામાં આવી હતી, જેમાં પાલિકા ભંગારની આવકમાંથી 5.50 લાખની આવક પ્રાપ્ત થઈ હતી, પરંતુ એજન્સી દ્વારા 11 મે 2023ના રોજ 3.60 લાખ ઓનલાઈન પાલિકાના ખાતામાં જમા કરાવવામાં આવ્યા હતા, જ્યારે બાકીની રકમ એએમ કોલસાવાલા એજન્સીએ તાત્કાલિક પાલિકા પ્રમુખ તેમજ કારોબારી અધ્યક્ષને રોકડા 1.50 લાખ આપ્યા હોવાનો મુખ્ય અધિકારીએ લેખિત ખુલાસો કર્યો હતો. પરંતુ પાલિકામાં હજુ સુધી 1.5 લાખ જમા નહીં થતાં આમોદ નગરપાલિકાના વિપક્ષે પ્રાદેશિક નિયામક તેમજ વિજિલન્સ કમિશનને ફરિયાદ કરી હતી, જે બાદ આમોદ પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અંસારીને ભ્રષ્ટાચારીઓ સામે આમોદ પોલીસ મથકે ફરિયાદ કરવાનો આદેશ કરાયો હતો, જેથી સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અંસારી દ્વારા આમોદ પોલીસ મથકે ફરિયાદ પણ કરવામાં આવી હોવા છતાં પોલીસ ઉપર રાજકીય દબાણને કારણે ધીમી ગતિથી કામગીરી કરવામાં આવી રહી છે અને ભંગારના ભ્રષ્ટાચારીઓ સામે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા આમોદ નગરપાલિકાના એકતા પેનલના અપક્ષ સદસ્ય મહેન્દ્ર દેસાઈ દ્વારા ભ્રષ્ટાચાર કરનાર સામે દિન 5માં કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો 4 જુલાઈના રોજ આમોદ મામલતદાર કચેરી પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે આત્મવિલોપન કરવાની ચીમકી આપતું આવેદનપત્ર પોતાના સાથી નગરસેવકો ઇરફાન રાણા, રોહિત માછી, શકીલ કાપડિયા તેમજ આગેવાનો સાથે મળી આમોદ મામલતદાર વિનોદચંદ્ર જરીવાલાને આપ્યું હતું, જેથી તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી તેમજ પાલિકા શાસકોમાં હડકંપ મચી જવા પામ્યો હતો.
ભરૂચના માતરિયા તળાવ નજીક ગતરોજ રાત્રિના ફરજ પરથી છૂટી પોતાની મોપેડ બગડતા મિત્રને લેવા બોલાવી પોતાની મોપેડને ધક્કો મારી ઘરે લઈ જઈ રહેલા યુવાનને એક કાર ચાલકે અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં યુવકને માથામાં ભારે ગંભીર ઇજાઓ પહોંચતા મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જી કાર ચાલક કાર લઈને ફરાર થઈ જતા પોલીસે તેની શોધખોળ આરંભી છે. ત્યારે પરિવારજનોએ પહેલા આરોપીને પકડો પછી મૃતદેહ સ્વીકારવાની માંગ કરી હતી. ભરૂચના હાથીખાના વિસ્તારમાં રહેતા પ્રતિક રણજીતસિંહ સોલંકી છેલ્લા એક વર્ષથી દહેજમાં આવેલ હ્યુબેક કલર કંપનીમાં ફરજ બજાવે છે. ગતરોજ તેની સેકન્ડ શિફ્ટ હોય રાત્રિના 12:30 વાગ્યાના અરસામાં બસમાં શ્રવણ ચોકડી ઉતરી પોતાની મોપેડ લઈ ઘરે જવા માટે નીકળ્યો હતો. જોકે પ્રતિકની મોપેડ બંધ થઈ જતા તેણે તેના મિત્ર પ્રથમને લેવા બોલાવ્યો હતો. આ બંને મિત્રો પૈકી પ્રતિકે પ્રથમની બાઇક ચલાવી પોતાની મોપેડને પગ વડે ધક્કો મારી ઘર તરફ લઈ જઈ રહ્યા હતા. આ સમયે એક ઇનોવા કાર ચાલકે પોતાની કાર પૂર ઝડપે હંકારી સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા સાઈડમાં બાઇક લઈને જઈ રહેલા પ્રતિકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ઇનોવા કાર ચાલકની નંબર પ્લેટ પણ ત્યાં જ પડી ગઈ હતી. જોકે કાર ચાલક આગળથી યુટર્ન મારી ભાગી ગયો હતો. જ્યારે અકસ્માતમાં માર્ગ પર પટકાયેલા પ્રતિક સોલંકીને માથામાં ગંભીર ઇજાઓ પહોંચતા ત્યાં એકત્ર થઈ ગયેલા લોકોએ તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ એ ડિવિઝન પોલીસ મથકના સિંધવાઈ ચોકીના પીએસઆઈ અને પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને કાર્યવાહી હાથ ધરી મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યો હતો. કાર ચાલકની નંબર પ્લેટ પરથી તપાસ કરતા આ કાર પુષ્પધન સોસાયટીમાં રહેતો બુટલેગર નિલેશ મિસ્ત્રીનો પુત્ર યશ નિલેશભાઈ મિસ્ત્રીની હોવાનું ખુલ્યું હતું. જોકે પોલીસે તેને પકડવા ગઈ ત્યારે તે ઘરે હાજર મળી આવ્યો ન હતો. જોકે આ મામલે પ્રતિકના પરિવારજનોએ પોલીસ પર આક્ષેપ કર્યા હતા કે આરોપી મિસ્ત્રી સમાજનો હોય, તેમના પર કોઈનું દબાણ હોય આરોપીને પકડી નથી રહ્યા. જો પોલીસ આરોપીને નહીં પકડે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાની માંગ કરી હતી. જોકે આ અંગે પોલીસે તેમના પરિવારજનોને સમજાવવાના પ્રયત્નો કર્યા હતા. અકસ્માત સર્જી ભાગી જનાર આરોપીને વહેલી તકે પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવે તેવું તેમણે જણાવ્યું હતું.
મિત્ર એને સવન ચોકડી લેવા ગયો હતો. એ બે જણા મિત્રને બાબો પ્રતિકસિંહ સાઈડ પર ચાલતા હતા ગાડી લઈને એમ. તો આ જે ઇનો કારનો જે ડ્રાઈવર હતો એને બિલકુલ પેલા સાઈડ પર ચાલતો હતો, એને સાઈડ પરથી હોય એને ઉલાળીને પેલો માણસ પાછો આગળ જઈને ગાડી પાછી રિવર્સ મારી એમ. હવે પોલીસ ખાતાને બી આખી પ્રજાને હાજીખાના બધાને ખબર છે અને મીડિયા પર ચડાવેલું હતું તે ડિલેટ મારી દીધું છે એમ. અને બધાને ખબર, તો પોલીસ ખાતાને કેમ ખબર નથી? તો મારે પોલીસ ખાતાને કહેવું કે આજે અમારો બાબો આવી રીતના ગયો, કાલે તમારો બાબો ગશે તો તમે શું એના પર કરશો એમ. તો તમે જે કાર્યવાહી કરવાની છે એને સતત કાર્ય કે આજે રાતનો 12:15નો કેસ છે ને હજુ પોલીસ વાળા તો ગપ્પા જ મારે છે કે એને હાજર કરીશું. તમે ક્યારે હાજર કરવાના એને એમ. આ ગાડીવાળો યશ કરીને નામ હતો એમ અને ભરૂચનો જ છે.
સવન ચોકડી એચડીએફસી ગલીમાં છે, મિસ્ત્રી છે.
જોકે જાણવા મળતી માહિતી મુજબ ગતરોજ રાત્રિના અકસ્માત સર્જી ફરાર થઈ જનાર ઇનોવા કાર ચાલક યશ નિલેશભાઈ મિસ્ત્રીને એ ડિવિઝન પોલીસે ગણતરીના કલાકમાં ઝડપી પાડી તેના મેડિકલ કરાવવાની તજવીજ હાથ ધરી છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી ચાલુ વર્ષે લોકસભાની ચૂંટણીના કારણે પાછી ઠેલવવામાં આવી હતી, પણ હવે ચૂંટણીનો જંગ બરાબર જામ્યો છે, ત્યારે આજ રોજ ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા યોજાઈ હતી. ચાલુ વર્ષે પણ વિકાસ અને સહયોગ પેનલના ઉમેદવારો વચ્ચે જંગ જામ્યો હતો. સવારે 8 કલાકથી મતદાન પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં 1157 નોંધાયેલા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ તત્પરતા દાખવી કર્યો હતો. ચૂંટણીમાં જનરલ સેક્રેટરીની 8 બેઠક માટે 28, રિઝર્વ કેટેગરી માટે 1 અને કોર્પોરેટ કેટેગરી માટે 3 ઉમેદવારો મેદાનમાં હતા. ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે રિઝર્વ કેટેગરીમાં પૂર્વ પ્રમુખ રમેશ ગાબાણી અને કોર્પોરેટ કેટેગરીમાં પ્રશાંત પટેલ બિનહરીફ થયા હતા. હવે રિઝર્વ કેટેગરીમાં સત્તાધારી સહયોગ પેનલના 8 અને વિકાસ પેનલના 8 ઉમેદવારો મેદાનમાં રહ્યા છે, જેઓના ભાવિનો ફેસલો આજ રાત સુધીમાં આવી જશે. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર નોટિફાઈડ હાઉસિંગ એસોસિએશન દ્વારા રહેણાંક વિસ્તારમાં વિવિધ પ્રશ્નો બાબતે આંદોલન કરવામાં આવ્યું હતું, ત્યારે આ આંદોલનની ચૂંટણી પર કેટલી અસર પડે છે તે જોવાનું રહ્યું.
એ બધું ચાલે.
એસોસિએશનની ચૂંટણીમાં અમે બધા ભેગા થઈને વિકાસ પેનલની અંદર 1, 2, 4, 5, 7, 8, 13, 16 નંબરના બધા ઉમેદવારો ભાગ લીધેલો છે અને અમે જંગી બહુમતીથી ચૂંટાવાના છીએ. તમારા બધા મતદારોના સાથ સહકારથી અમને જંગી બહુમતી મળશે એવી અપેક્ષા રાખીએ છીએ.
આજ રોજ 2024-25નું ઇલેક્શન અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનનું ચાલી રહ્યું છે અને અત્યારે વોટિંગ ચાલુ છે. અને અમે જે આ એસ્ટેટ માટે કામ જે કર્યા છે અને જે હજી કામ કરવા જઈ રહ્યા છીએ એના ઉપર મને સંપૂર્ણ વિશ્વાસ છે અને આ ટીમ સહયોગ 8એ 8 ઉમેદવાર જીતશે.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપુર નજીક આવેલ ખાડીમાં આજરોજ વહેલી સવારે મોટી સંખ્યામાં મૃત હાલતમાં માછલીઓ નજરે પડી હતી, જે બાદ રતનપુરના ગ્રામજનો તેમજ જાગૃત નાગરિકો દ્વારા આ વાતની જીપીસીબીને ટેલિફોનિક જાણ કરતા જીપીસીબી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. ગ્રામજનોના જણાવ્યા મુજબ આ ખાડીના ઉપરના ભાગે આવેલ કેટલાક સિલિકાના પ્લાન્ટો ઉપરથી પ્રદૂષિત પાણી છોડાઈ રહ્યાના આક્ષેપ ગ્રામજનોએ કર્યા હતા. રતનપુરના નાગરિકોએ જણાવ્યું હતું કે આ ખાડીમાં પાણીમાં ગ્રામજનો દ્વારા કપડાં ધોવામાં આવે છે, તેમજ પશુઓ અહીંયા પાણી પીએ છે, જેથી કોઈ મનુષ્યને પણ નુકસાન થાય તેવી દહેશત ઊભી થઈ રહી છે, તેમજ પશુઓના જીવને પણ જોખમ ઊભું થયું છે. આ પ્રદૂષિત પાણી કોના દ્વારા છોડવામાં આવ્યું અને શું એ પાણી પ્રદૂષિત છે કે કેમ તે તપાસ બાદ જ માલુમ પડશે, પરંતુ હાલ તો જાગૃત નાગરિકો દ્વારા જીપીસીબીને આ વાતની ટેલિફોનિક જાણ કરવામાં આવી છે, તો જીપીસીબીના અધિકારીઓ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું. ભરૂચ સિવિલ હોસ્પિટલ સ્થિત સેવાયજ્ઞ સમિતિ ખાતે સેવાભાવી સંસ્થા રોટરી કોમ્યુનિટી કોર્પ્સ ભરૂચના ઉપક્રમે એક મુઠ્ઠી અનાજ પ્રોજેક્ટ અંતર્ગત 360 કિલો ઘઉંના લોટનું દાન કરવાનો એક પુણ્યશાળી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રમુખ શૈલેષભાઈ દવેએ સેવાયજ્ઞ સમિતિના કાર્યકરોની વૃદ્ધિ, માનસિક વિકલાંગ, લાવારીસ આશ્રય લેનાર લોકો માટે અમૂલ્ય સેવાને બિરદાવી પ્રભુ પાસે તેઓના તંદુરસ્તી ભર્યા દીર્ઘાયુષની કામના પાઠવી હતી. સેવાયજ્ઞ સમિતિના ફરિશ્તારૂપી કાર્યકરોની ટીમના આગેવાન રાકેશભાઈ ભટ્ટે પોતાના લાગણીસભર વક્તવ્યમાં આરસીસી દ્વારા વારંવાર સભ્યોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિમાં જુદા જુદા પ્રકારની સહાય બદલ સરાહના કરી હતી અને આભાર વ્યક્ત કર્યો હતો. શરૂઆતમાં પ્રાર્થના બાદ પ્રોજેક્ટ અને ચેરમેન ઝૈનુદ્દીન કોન્ટ્રાક્ટરે સૌને આવકારી પ્રોજેક્ટ પાછળની અગત્યતા અને ભાવના વિશે જાણકારી આપી હતી. પ્રોજેક્ટ ડાયરેક્ટર તરીકે સાગર ઝવેરીએ સેવા આપી હતી. અંતમાં સેક્રેટરી સ્મિતાબેન સોનીએ સૌને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રોજેક્ટને સફળ બનાવવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
આરસીસી ભરૂચ તરફથી સેવા યજ્ઞ સમિતિ ખાતે પ્રત્યેક વર્ષની જેમ એક મુઠ્ઠી દાનના અંતર્ગત અહીં 360 કિલો ઘઉંના લોટનું દાન અમે લોકો કરી રહ્યા છે. તો અમને બહુ એક આત્મસંતોષ થયો છે. બધા જ સભ્યો મોટી સંખ્યામાં હાજર છે. એક સરસ મજાના વાતાવરણમાં અમે આ કાર્યક્રમ સેવા યજ્ઞ સમિતિના હોદ્દેદારોની રૂબરૂમાં સંપન્ન કર્યો છે.
નારાયણ વિદ્યાલય ભરૂચ, ધોરણ 11 ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ, એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ 12 કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે, જેમાં અદ્યતન સુવિધાઓ, શૈક્ષણિક વાતાવરણ, પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી, વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય. ચાલુ વર્ષે બોર્ડમાં 90% ઉપર પરિણામ, કોમર્સમાં 100% પરિણામ, એસએસસીમાં A1 ગ્રેડમાં 16 વિદ્યાર્થીઓ, અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ. નારાયણ વિદ્યાલય. આજે જ સંપર્ક કરો. નારાયણ વિદ્યાલય, શક્તિનાથ, ભરૂચ.
मेरे बेटे को 11th science English medium में एडमिशन लेना है, पर भरूच में तो।
अरे घबराइए मत, आइए नारायण विद्यालय, शक्तिनाथ, भरूच। प्री प्राइमरी से 11th science and 11th commerce English medium में एडमिशन शुरू है, तो ख्याल रहे कहीं लेट ना हो जाए, क्योंकि 12th commerce English medium और गुजराती मीडियम में 100% रिजल्ट मिला है। और हाँ, यहाँ लेटेस्ट लैब एंड टेक्नोलॉजी के साथ एजुकेशन भी मिलेगा, क्योंकि एडवांस जमाने के लिए एडवांस एजुकेशन सिर्फ नारायण विद्यालय में ही मिलेगा।
રાજપીપળા કેવડિયા હાઈવે રોડ પર જુનવદ ગામના પાટિયા પાસે આવેલ શ્રદ્ધા પેટ્રોલ પંપ પર આગ લાગતા એક ઇસમ દાઝ્યો હતો. શ્રદ્ધા પેટ્રોલ પંપનો રિપેરિંગ કામ ચાલુ હતું, તે દરમિયાન અચાનક કોઈ કારણસર આગ લાગી જતા પેટ્રોલ પંપ પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અચાનક આગ લાગતા એક ઈસમ ગંભીર રીતે દાઝ્યો હતો. નર્મદા રાજપીપળા ફાયર બ્રિગેડને આગ લાગવાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે આવીને પાણીથી આગ ઓલવવાની કામગીરી હાથ ધરી હતી. આગમાં ઘાયલ યુવકને 108 દ્વારા સરકારી હોસ્પિટલ રાજપીપળા ખાતે રિફર કરવામાં આવ્યો હતો. રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા ભરૂચની જનતાની સુખાકારી માટે ત્રણ ટોયલેટ સંકુલ બનાવીને લોકોની સેવામાં છેલ્લા 24 વર્ષથી મૂકવામાં આવ્યા હતા. સમયે સમયે તેનું સમારકામ તથા રોજબરોજની સફાઈનું કાર્ય પણ રોટરી દ્વારા સંભાળવામાં આવે છે. ગત વર્ષમાં પટેલ સુપરમાર્કેટ તથા કરતોપોર દરવાજા પર આવેલ સંકુલોનું સંપૂર્ણ સમારકામ કરાયું હતું અને છેલ્લા 2 મહિના દરમિયાનમાં મોહમ્મદપુરા સર્કલ પરના સંકુલના કામ હાથ પર લેવામાં આવ્યા હતા, જે આજ રોજ પૂર્ણ થતાં ભરૂચના લાડીલા ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ કાર્યની રોટરી ક્લબ ઓફ ભરૂચના પ્રેસિડેન્ટ રિઝવાનાબેન જમીનદારની આગેવાની હેઠળ મુનશી મનુબરવાળા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી કરવામાં આવ્યું છે.
સમયે સમયે અમે એનું મેન્ટેનન્સ કરાવતા હતા, પણ એમાં મેજર પ્રોબ્લેમ ડ્રેનેજનો હતો. અહીંયા આગળ નીચાણવાળો વિસ્તાર હોવાને લીધે પ્રોપરલી પાણી જઈ શકતું નહોતું. તો આ વખતે એક major renovation Rotary Club of ભરૂચે મુનશી મનુભાઈ ટ્રસ્ટવાળાના સહયોગથી લીધેલું છે અને આ વખતે પ્રોપર ડ્રેનેજ સિસ્ટમ અને અંદરનું ટોટલ રિનોવેશન કરેલું છે અને એ આજે શ્રી રમેશભાઈના હસ્તે એનું ઉદ્ઘાટન કરી અને લોકાર્પણ કરીએ છીએ.
ભરૂચના ટંકારિયા સ્થિત સેવાભાવી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ એમએએમ હાઈસ્કૂલમાં માત્ર બહેનો માટે સીવણ તાલીમ વર્ગનો ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાન શરીફથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું સંસ્થા દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. એમએએમ પ્રાઇમરી અંગ્રેજી માધ્યમ એન્ડ એમએએમ અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલના મદની હોલના ટંકારિયા ખાતે એમએ મિશન સંચાલિત તથા જનશિક્ષણ સંસ્થાન ભરૂચના સંયુક્ત ઉપક્રમે ફક્ત બહેનો માટે સીવણ ક્લાસ ટ્રેનિંગના વર્ગનું ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો. આયોજિત કાર્યક્રમમાં જનશિક્ષણ સંસ્થાનના નિયામક તરીકે જનાબ સૈયદ ઝૈનુલ આબેદીન મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મૌલાના અબ્દુલ રઝાક અશરફી, સંસ્થાના પ્રમુખ પટેલ ઈશાક સાહેબ, અબ્દુલભાઈ કામઠી, મુબારકભાઈ ભાણિયા, અબ્દુલભાઈ ટેલર ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. તેમજ સીવણ ક્લાસમાં અભ્યાસ કરનાર 20 બહેનોએ પણ હાજરી આપી હતી. મિશનના નિગરા તરીકે ત્યારબાદ સીવણ ક્લાસમાં અભ્યાસ કરનાર બહેનોને સંસ્થાના પ્રમુખ તરીકે પટેલ ઈશાક સાહેબે શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ સૈયદ ઝૈનુલ આબેદીન સાહેબ દ્વારા સીવણ ક્લાસની બહેનોને ટૂંકમાં પ્રવચન આપ્યું હતું.
પ્રથમ તબક્કામાં અત્યારે 20 બહેનો માટે આસિસ્ટન્ટ ડ્રેસ મેકર કોર્સ જે સંસ્થાનો છે એ કોર્સના સિલેબસ મુજબ તાલીમ આપવા માટેની વ્યવસ્થા અત્રે કરેલ છે. અત્રે આ સંસ્થા એમએમ હાઈસ્કૂલના પ્રમુખ શ્રી ઈસાક સાહેબ, અહીંના આગેવાન શ્રી અબ્દુલભાઈ કામઠી તેમજ તમામ ટ્રસ્ટી સભ્યો અને મિત્રોનો જનશિક્ષણ સંસ્થાન વતી હું આભાર વ્યક્ત કરું છું કે આ ક્ષેત્રમાં આ ગામની, આ વિસ્તારની બહેનોને સ્કિલ તાલીમમાં જોડીને એમને આત્મનિર્ભર બનાવવામાં જે આ લોકોએ રસ દાખવ્યો છે અને જે સહકાર આપ્યો છે તે બદલ હું ફરીથી સૌનો આભાર માનું છું.
બહેનોને સીવણ કિટ્સ અર્પણ કરાઈ હતી. ત્યારબાદ મહેમાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વધુમાં પોતાના જ્ઞાનરૂપી સાગરમાંથી મોતીરૂપે આશીર્વાદ આપી સીવણ ક્લાસની બહેનોને પ્રોત્સાહિત કરાઈ હતી. માનવ અધિકારનું વાતાવરણ પૂરું પાડવામાં આવ્યું હતું.
ભરૂચ જિલ્લાના ભરૂચ તાલુકાના મોટા ટંકારિયા ગામ ખાતે મોહસિન આઝમ મિશન સંસ્થાની અંદર એક બહેનોને પોતાના પગ પર ઊભી થાય અને આત્મનિર્ભર બને એ માટે ભરૂચ જનશિક્ષણ સંસ્થાના જૈનુલ આબેદીન સાહેબ અને ઈસાક સાહેબના સંકલનથી ટંકારિયા ગામ ખાતે બહેનોને સીવણ ક્લાસ, જે બહેનો તાલીમ મેળવી અને પોતાના પગ પર ઊભા થઈને પોતાની ફેમિલીની જવાબદારી નિભાવવા માટે આજનો જે સારો પ્રયાસ મોહસિન આઝમ મિશન સંસ્થામાં શરૂ કરેલો છે, જેમાં મોટી સંખ્યામાં ગામના લોકો, આજુબાજુ ગામથી આવેલી બહેનો, ગામના વડીલો, અમારા જૈનુલ આબેદીન સાહેબ, મુબારકભાઈ ભણિયા, તાલુકા પંચાયત સદસ્ય અબ્દુલ મામા ટેલર અને ઈસાક સાહેબ અને સ્ટાફ દ્વારા એક સુંદર આયોજન કરેલું છે, જેમાં એવરીડે રોજ આપણી જે ગામની બહેનો છે એ બહેનો સીવણ ક્લાસ શીખી અને પોતાના પગ પર ઊભી થાય તે માટેનો જે પ્રયાસ કરેલો છે એ બદલ જનશિક્ષણ સંસ્થા જૈનુલ આબેદીન સાહેબનો હું સમગ્ર ટંકારિયા ગામ પ્રત્યે આભાર વ્યક્ત કરું છું.
ભરૂચના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે ફિલાટેક્સ ઇન્ડિયા લિમિટેડના સહયોગથી બામસેફ ઈસાફ બીએમજી સંગઠન દ્વારા ગરીબ પછાત વર્ગના ઉત્થાન નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચની બામસેફ ઇન્સાફ બીએમજી સંગઠન દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે. આ વર્ષે પણ શિક્ષણ પરબ અંતર્ગત ગરીબ પછાત વર્ગના ઉત્થાન પરત્વે વિવિધ ક્ષેત્રોમાં કાર્યરત છે. શિક્ષણ એ વ્યક્તિ અને રાષ્ટ્રના વિકાસનું પ્રથમ પગથિયું છે. જ્યારે આજે શિક્ષણ ઘણું મોંઘું થયું હોય, ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોને ઘણો સંઘર્ષ કરવો પડે છે. જ્યારે બાળકોને ભણવા માટે મધ્યમ વર્ગના લોકોને દુષ્કર તથા અસહ્ય બનતા તેમને મદદરૂપ થવાનો વિનમ્ર પ્રયાસ થકી બામસેફ ઇન્સાફ બીએમજી સંગઠન અને ફિલાટેક્સ ઇન્ડિયા લિમિટેડના સહયોગથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે બાળકોને નોટબુકનું વિતરણ કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌ પ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી.
શિક્ષણની પરબ અન્વયે બામસેફ, ઇન્સાફ તથા ભારત રાષ્ટ્ર મહિલા ગૃહ ઉદ્યોગ સંસ્થા તરફથી ગરીબ મધ્યમ વર્ગના બાળકોને શિક્ષણની તરસ છીપાવવા માટે એમની જીવન જરૂરિયાતની વસ્તુની અંદર જે નોટબુકો છે એની આવશ્યકતા છે. કાયમી મોંઘવારીમાં મા બાપ જો મદદરૂપ ન થઈ શકતા એ તબક્કે ફિલાટેક્સ ઇન્ડિયા લિમિટેડ, જે છેલ્લા 10-15 વર્ષથી અમારી સાથે સંલગ્ન થઈ ગૃહ ઉદ્યોગમાં, શિક્ષણ ક્ષેત્રમાં તમામ પ્રકારની મદદ કરી રહ્યા હોય, એ તબક્કે આજે આ કાર્યક્રમમાં ગુરુદ્વારા ચાદર સાહેબ ગુરુદ્વારા, કે જે ગુરુદ્વારા તરફથી બામસેફની એક સ્કૂલ ત્યાં બનાવી છે, સ્કૂલ ત્યાં ચાલે છે, ઝૂંપડપટ્ટીમાંથી બાળકો લઈને ભણાવવાનું કામ ચાલે છે, તથા ફિલાટેક્સ તથા નારાયણ વિદ્યાલયના ટ્રસ્ટીઓને અમારા ભગુભાઈ પ્રજાપતિ, ડૉક્ટર ભગુભાઈ પ્રજાપતિ અને એમની ટીમ, અમારા કાર્યકર્તાઓ બધા ભેગા થઈ આ શિક્ષણની પરબ અન્વયે આજે ભરૂચના બાળકોને વિનામૂલ્યે નોટબુક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
ભરૂચના ડુંગરી શેરપુરા રોડ ઉપર રેલવે ફાટક પાસે આવેલ હુર પાર્ક મદીના રેસિડેન્સી ખાતે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ ભોલાવ અને સરદાર પટેલ હોસ્પિટલ અંકલેશ્વર દ્વારા વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો, જેમાં નિષ્ણાંત તબીબોએ સેવા આપી હતી. આ કેમ્પમાં ઓલ ગુજરાત શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના સેક્રેટરી મુઝફ્ફર હુસૈન સૈયદ અને આગેવાન અબ્દુલ કામઠી તેમજ આગેવાનો અને દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા.
इसका ख़ास मकसद यही था कि लोग जो है इस कैंप से ज़्यादा से ज़्यादा फ़ायदा उठाकर अपनी जो भी बीमारी हो उसका इलाज कराए, अपने लिए बेदारी पैदा करे कि हम में क्या शिकायत है, क्या मर्ज है। कभी कभी लोग जो है वो उनमें मर्ज तो होता है, बीमारी तो होती है, लेकिन वो बेदार नहीं होते। तो ऐसे कैंप के ज़रिए कम से कम वो लोग अपना इलाज करा सके, अपने ताल्लुक़ से वो बेदार रह सके। इसी मकसद से इस कैंप का अहतमाम किया गया।
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. આમોદ નગરપાલિકાના ભંગારની હરાજીના વિવાદમાં પાલિકાના વિપક્ષી સદસ્યએ મામલતદારને આવેદનપત્ર આપી આત્મવિલોપન કરવાની ચીમકી આપી. ઝઘડિયાના રતનપોર પાસે આવેલ ખાડીમાં રહસ્યમય સંજોગોમાં મોટી સંખ્યામાં માછલીઓના મોત. કોઈ સિલિકા પ્લાન્ટ દ્વારા પ્રદૂષિત પાણી છોડવામાં આવ્યો હોવાનો ગ્રામજનોનો આક્ષેપ. આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.